હેલો,
કેમ છો ખેડૂત મિત્ર?
મજામાં મજામાં સાહેબ, ખૂબ ખૂબ આભાર આપનો.
આભાર તો મારે તમારો પણ માનવો છે, કારણ કે તમે સારી સેવા કરો છો. શું કરો છો મારા ઓડિયોને?
સાહેબ રોજ સાંભળું છું, પછી અમુક અમુક ખેડૂતોને વાત કરું ને એટલે ખેડૂતો પ્રશ્ન કરે પછી.
હમ હમ બરોબર છે.
એ દાખલા તરીકે હું કોઈક વાત કરું કે આપણે આ જમીનનું આ રીતનું આ રીતનું હોય આવી રીતનું, એટલે એ પ્રશ્ન કરે કે અમારે પ્રશ્ન આવો તો છે.
હમ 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 બરોબર છે.
અમુક અમુક ખેડૂતો શું સાહેબ, અમારા ગામડામાં સુકાયેલો હોય, એમની એમ ઘરે બેઠા હોય, કોઈ દી જોયું નહીં, રાપર આપણે કોઈ ગામડું સિટીમાં ગયા ન હોય, 7-12માં પૂરતા સમજતા નહીં.
હમ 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 હા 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 બરોબર છે, બરોબર છે.
એના ખેતી વિશે આપણે વાત કરીને એટલે ઓટોમેટિક એ પ્રશ્ન કરે, કારણ કે પ્રશ્ન તો હરેકને છે.
હમ હમ હા હા, હરેકને ઊભા હોય, સાચી વાત છે.
હા, પછી તમારો ઓડિયો અમુક સંભળાવો એટલે અમુક ગામડામાં અમારી બાજુના શું અમુક સમજે નહીં ભાષામાં, તમારી વકીલાત ભાષામાં એવું હોય ને.
હમ હમ હા હા, નો સમજાય એવું બને. હા, કચ્છની ભાષા છે ને, કચ્છની ભાષા જુદી છે.
હા હા
કચ્છ વિશે એક વધારાની વાત કરી દઉં તમને કે શિયાળે સોરઠ ભલો, ઉનાળે ગુજરાત, ચોમાસે વાગડ ભલો ને મારો કચ્છડો બારે માસ.
હા હા, એટલે હું વાગડમાંથી બોલું સાહેબ.
અચ્છા અચ્છા, સરસ સરસ. હા હા, બરોબર છે, બરોબર બરોબર છે.
હા, ઓમ કચ્છમાં જ આવી વાગડ, આપણે રાપર તાલુકો સાઈડ, એટલે વાગડમાંથી બોલું. તમારા ઘણા ઓડિયો મેં સાંભળ્યા, વિડીયા જોયા, મેં કીધું રમણીકભાઈ બહુ સેવાનું કામ કરે, આ એમનો આભાર માનવો જોઈએ, કારણ કે જ્ઞાન રૂપે ભોજન પરસ્યો છો ખેડૂતોના, આમાં જેવાના અભાણાના અને ગામડાનો માણસનો.
હમ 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 હા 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 હા. એમાં શું છે, ખેડૂતો બિચારા છે ને, આ લાખો રૂપિયા ખર્ચાય એની પાછળ.
હા,
આની કોઈ એમઆરપી ફિક્સ પ્રાઇસ તો હોતી નથી કે કયા કામના કેટલા પૈસા એ.
સાચી વાત સાચી વાત
અને ખેડૂત પાસે એવી એક્સેસ ઇન્કમ નથી કે પોતાના રેવન્યુ રેકોર્ડ ચોખ્ખા કરવા માટે કોઈને પૈસા ખર્ચી શકે.
સાચી વાત સાચી વાત સાચી વાત. ના ના, સાચી
અને પૈસા ખર્ચી પછી નાક કાન ગળાના ડોક્ટર જેવું છે, ગળું બતાવવા જાવ તો કાનનો ચેક કરી દે કે નાકનો ચેક કરી દે.
સાચી વાત સાચી વાત સાચી વાત સાચી વાત.
એટલે રેવન્યુ રેકોર્ડ આખો પોતાની જાતે કેવી રીતે ચેક કરવો એ હું શીખવા પ્રયત્ન કરું છું. જેટલા ખેડૂતોને જેટલું સમજાય એટલું લેખે લાગશે.
હા હા હા, ના ના, બહુ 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 પ્રયત્ન કરો છો, તમારાથી પાછી જાગૃતિ સારી મળી છે.
હા હા હા, તમે એક કામ કરજો, બીજા ખેડૂત ભાઈઓને છે ને યુટ્યુબની અંદર જઈ અને રમણીકભાઈ કોટડીયા લખીને ચેનલ સબસ્ક્રાઇબ કરી દેતા શીખવાડજો.
અને ઓડિયોમાં સાંભળવામાં વ્યક્તિગત
એટલે શું છે, હા હા હા, એટલે એની મેળે એ ઓડિયો છે ને જ્યારે નવરો હોય ત્યારે સાંભળી શકે.
હો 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 કરી દઉં. હા હા હા, સાચી વાત. હા, એ મેં કીધું બાકી શું ભાઈ ભલામણ કરેલી, મેં કીધું તો 3-4 વખત ઓડિયો રિપ્લે કરી કરી સાંભળેલો, ઓટોમેટિક મગજમાં બેસી જાય છે.
હા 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 હા, સાચી વાત. અને આપણે ક્યાં લાંબી વાત તો કરતા નથી, 2, 3, 4 મિનિટની હોય.
કોઈ આ નથી નથી હોય હોય એ અને સંભળાઈ જાય તો માણસની અંદરથી ધગસ લાગે ને, ગમે એવી વસ્તુ હોય તો સમજાય છે.
હા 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 હા, સાચી સાચી વાત છે, સાચી વાત.
શું નથી માણસ શું નથી સમજી શકતું? માણસ તો હરેક વસ્તુ સમજી શકે ને હરેક જગ્યાએ જઈ શકે છે, હરેક કામ કરી શકે છે.
હા હા હા, જઈ શકે 100%. સાચી વાત છે, સાચી વાત છે.
હવે એનો પ્રયત્ન અને એની લાગણી હોવી જોઈએ અંદર.
હા, હોવી જોઈએ. સારું સારું, ભલે ભાઈ.
હા, ઓકે ઓકે સર, ખૂબ ખૂબ ધન્યવાદ હો.
હા, આવજો આવજો. હા.